આખી બે ચમચી ખાધી.
આખી બે ચમચી ખાધી.
બધો એને ફૈજીએ ખાધો.
મહેમાન, આ મહેમાન, આ મહેમાન નથી, આ ઘરના છે દરરોજના. આયરા મહેમાન આયરા. આ ભાઈ લેડીઝની લાઈન જો હજી છેલ્લે નથી પહોંચ્યા મળી મળીને એક. Hi guys, welcome to my new vlog. તો આપણે હમણાં સવાર સવાર નીકળી ગયા ગાડી લઈને આપણા ઘરે કામ કરેલા માણસો ને એને તેડવા માટે. ને હમણાં બે ત્રણ દિવસ એટલો થાક લાગે, ઊંઘ પૂરી નથી થતી એટલે, કારણ કે શિવાભાઈને લગ્ન હતા ને એના માટે બધી દોડધામ હતી થોડી. એ હવે થઈ ગયા ને હવે બધો પ્રસંગ ખતમ થઈ ગયો. ના, એક બાકી, આણું બાકી છે, એ આજ બપોર પછી આવશે હવે. ને બીજા લગ્ન હે હજી, બીજા લગ્ન તો હે હજી આજ ચાલુ થયા હતા, પણ આપણા ઘરનો પ્રસંગ હતા એ પૂરા એમ. બસ આવી ગયા ઘરે, ગાડી રાખી દીધી એ. ચાલો આપણે એકવાર નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. બેઠા ભાઈ,
માર તો નહીં પડે, માથું વળેલ નથી.
નાસ્તો વાસ્તો કરી લીધો?
આવો નાસ્તો કર્યો.
માથું આવડું તો ઓળેલું હોય, ધજ દેખાવ ભેડે.
આવે તો ચીચાને રમાડી રહ્યા.
એ કેસા હે હે હે
આ કેસા ભાભી, જખના મેળામાં તો મજલવાળા બે જ ઘર હતા આખામાં.
હે હે
એ બે દોડે બે જ ઘરના ફૂટા એટલા જ લે, ફૂટા એટલા જ લે.
હે.
એ ગયો, એ ગયો. બતાવ મને હવે.
શું બતાવું?
એ
શું
જખનો મેળો જોયો હોય કઈ?
તો કઈ આપણા ઘરેથી જોઈએ મંડપ વિખાયેલો બધું દેખાયેલું ભાઈ, થઈ ગયો મંડપ ખાલી. તો ગાઈસ નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે જઈ રહ્યા સમાજવાડીમાં નાસ્તો કરવા માટે, હું ને શિવો ભાઈ. હમણાં બે ત્રણ દિવસ ભેગા શિવા ભેગા ફરો એટલે એમ થાય મોટીમાં આવી ગયો ભાઈ, લાડો રહ્યો ને એટલે હવે બે ત્રણ દી હમણાં માન હશે વળી. આજુ ગાઈસ લગ્ન પૂરા થઈ ગયા ને આનો ડાયરેક્ટ પવન ડીશ લઈને બહી રહ્યા. દાદાને પૂછા નથી કરતા ભાઈ. હાલો આપણે નાસ્તો કરી લઈએ હવે. ટેન ટેન ટેન. આ ડીશ જો, ડીશ કેવી લાગે છે આપણે? પનીર કે શું? હા પનીર, મરચાં, શિમલા મરચાં ભાઈ. તો નાસ્તો કરી લીધો આપણે ને હવે જઈ રહ્યા ઘરે. તો ગાઈસ હવે જઈ બાજુમાં ભાભી આયા ત્યાં જોતા આવી ઉઠ્યા કે શું થયું, તૈયાર થયા કે?
મેં મારા સાથી ગોત્યો, વાદળી કલરનો હતો.
હા બેઠા બધા, જો આ બેઠા.
કોણ છે આ?
કોઈ નહીં, વ્લોગ ચાલુ એમ કહું રો. જો જોવા આવે તો ભાભી શું કરે? નવા ભાભી ઉઠ્યા કે તૈયાર થઈ ગયા કે મેં એમ?
હા, નવા ભાભી શીરો ખાઈને બેઠા છે.
હા, નાસ્તામાં શીરો?
હા, નવી લાડીને પેલી વાર સવારના ઉઠીને સાસુમાં શીરો બનાવી આપે.
અચ્છા, આવા થોડોક બઈ ગયો ફઈનો.
હા ભાભી શીરો ભાવે આવી તને શીરો? આખી બે ચમચી ખાધી.
આખી બે ચમચી ખાધી
બીજો બધો એને ફૈજીએ ખાધો.
એટલે જ અવાજ ઉપરથી લાગે નું.
નવી લાડીને હોય હોય ફરી તો કોક સ્વીટ જડે ને એટલે માથે બેઠી હોય. બનાવ્યા વાળાને પૂછો.
બનાવીને ખવડાવ્યું કે વાતું કરેલા?
હા, બનાવી લીધો, જમી લીધું, બધી મોજ કરી. હજી હવારે કેરા બનાવી દેજો.
હમણાં બે ત્રણ હમણાં બે ત્રણ દી નવો નવો એટલે દેજો.
હવે એને શિયાળો આવેરો ને તે વહુને કોટો ભાવેરો.
કોટો બનાવશો હવે.
હમ હવે કોટો બનાવશો.
હવે કોટો ગરમ ગરમ બનાવીને ખવડાવશો.
હવે હવે કાલથી વહુ માટે કોટો બનશે.
એ મુખવાસ આવ્યો હમણાં મુખવાસ.
હા, હવે મોકો થાય, હમણાં મોકો થાય લો કોટો.
તમે આજે બોટલ તેડી આવ્યો યાર.
અરુણા માસી કે કે શ્યામ બોલે, બધા લોક અમે જોઈ રહ્યા, શ્યામ ને કેમ થોડું છૂટું બોલે. મેં અમારી ગામડાની ભાષા એવી જ હોય કીધું.
ના ના, બરાબર. આ ભાગા સાંભળવાનું તો બધા ઉપર કહેતા
મજા આવે એવી બધાને. આપણે ગુજરાતની બોલીમાં આપણા ફેર હોય ને,
આ જમ્યા કોટો શીરો ખાધો છે, પછી મુખવાસ જમી છે.
અને હામું ન જોવાય.
કફના હતા એટલા હારું.
અચ્છા,
ઓય આવી હું નથી એટલે પટેલ આખી પછાડ એનામાં જ મંડ્યા પડ્યા હતા.
પૈસા વાળાની વાતો લેવા દે.
તું વચ્ચે ના બોલ. કા
બ્લોગ ચાલુ છે તે
કા ખેલે રહો બધા? એ આ કેરી આ એમ પૂછ્યું કે આવી હું નથી.
હમું કા જોવા?
ગુણી મમ્મીએ કીધું હોવું નથી. તે આવી શું તને હું નથી
તમે એને હામું જો ના. ના, તમે હાલે જશો તે પછી
કે હાલે સીતા માસી કે હવે હાલે જશો.
તે હાલે જશું ને એને એમ કહું રહી કે તમે હુઈ જાઓ, અમે તમારી કઈ વાતું નહીં કરવી.
એને બીક લાગે ને, કાલનો જ પ્રસંગ હતો તો વળી તમે શું વાતું કરો અમારે.
નહીં, અમે કઈ તમારી વાતો નહીં કરી, હુઈ જાઓ, આરામ કરો. કાલના દોડ દોડે બે દી થયા, થાકી રહ્યા હશે.
કાલ બધા હકર રોતા હતા,
એ હકર રોતા હતા.
સાચે અખર અખર રોતા બધા.
પણ કેને ઘરે એ કેને રોતે ના આવડે એમ. છોરા બધા તમારા પરિવારના બધા રોતા હતા, ઝીણા જાડા બધા. ગોલિયા ગોલિયાની ટીમ આવી તો બોરી રૂપાળી લાગે, એટલી ગીડદી કરી નાખી ને સીધા તે થોડી વાર દેખાણું હોય નહીં કઈ.
ગલુડિયા લાઈન આવી, લાઈન આવી, ગેટાની લાઈન જાય ને એક બાજુ
એવી રીતે જ જતા હતા હાથે.
એવી રીતે સાઈડ માંથી આયા.
ઝીણી ઝીણી છોરી બધી હતી ને તમારી પરિવારની પોતરી હતી બધી ઝીણકી છોરા, એને એમ શોખ એને એક તો એટલું આકાર રોતી હતી
હોય બધી પોતરી મેં
હા, હોય એ બધું ભત્રીજી
અપડતા હાથે. આવી ઝીણી ઝીણી છોરી હતી ને એમાં એક છોરી રૂપાળી ઘટુડીએ એ તો એવી અપડતી રોવે તું એ તો મને એને જોઈને રોવું આવી કેટલી વાર.
એ આવી હતી સાદામાન પોતરી, સાદામાન પોતરી હોય, સાદામાન પોતરી હતી.
ભૂરી, હા, એ એવી છે.
તો ગાઈસ જો હમણાં આપણે બેઠા આપણું લેપટોપ લઈને થોડુંક એડિટિંગ કરવા હમણાં ને કંઈક વ્લોગની ક્લિપ જો બે દિવસની ખાલી ચારસો ને છ્યાસી કેવી ક્લિપ થાય ભાઈ, ચારસો ને છાસઠ ચારસો ને છાસઠ ક્લિપ થાય બે દિવસના વ્લોગની ભાઈ. હવે કેટલી માથાકૂટ થાય એમાં વ્લોગ બધી એક એક ક્લિપો જોવો ને હરખી કરો ને ત્યારે વ્લોગ સારો બનેરો. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું કરી નાખજો. તો ગાઈસ જઈ રહ્યા આપણે હમણાં સમાચાર એમ જમવા માટે, બપોર જમવાની હાકલ થઈએ તો જમતા આવી થોડીક ભાભીને મસ્તી કરી. ગાઈસ જમવાનું લઈ લીધું હોય, જમવામાં છે રોટલી, શાક, ગોળ, દાળ ને ભાત. ચાલુ કરી નાખ્યું એટલે આમાં જીરીવાર વાત પણ બહીને ખાને પણ આપણે ક્યાં ઉતાવળે, બપોર પછી પ્રોગ્રામે ભાઈ જઈએ. તો ગાઈસ હમણાં આપણે જમી કરીને આવી ગયા હતા ને હમણાં જઈ રહ્યા આપણે અંગિયા, હું ને દીપ જ અહીં બે જઈ રહ્યા બા ને દાદા ને તેડવા દીપના ને પછાડના છે આણાનો પ્રોગ્રામ હે. કેનું આણું કહેવાય, શિવાનું કે ભાભીનું ખબર એ સમજી લેજો તમે, શિવાનું કે ભાઈ આણાનો પ્રોગ્રામ હે તો આપણે ત્યાં જશું. પછી પછી શું હમણાં હમણાં અમે ગાડી લઈને જઈ રહ્યા ને તો યાદ આવ્યું જો એક કે જેનું નવું નવું નક્કી થાય ને બધા કે નવો નવો રિલેશન, આ રિલેશન શું, આ સંબંધ નક્કી કર્યો હોય કે ક્યાંક ફરવા જાય ને તો ફોટા કેમ પાડે? આમ જતા હોય ને તો ઘેરમાંથી હાથ હોય, હાથમાંથી હાથ હોય, આમ એક આમ ફોટું પાડે. યાદ આવ્યું એટલે મેં કીધું શેર કરી તમારી જોડે. તો બસ હમણાં આપણે પહોંચ્યા અહીં દેપર. તો ગઈસ પહોંચી આવ્યા અહીંયા આપણે ઘરે. તો થોડીક વાર બેસો પછી નીકળશું. કેટલા વાગે કેટલા વાગે ઘડિયાળ કેરો આવ્યો? દોઢ પોણા બે થાય. આપણે અઢી વાગે પહોંચવું હોય એ પ્રમાણે નીકળીએ આપણે અહીંયાથી. જો આ નવી ટીવી, મોટી ટીવીમાં આપણું બ્લોગ ચાલુ કરી નાખી ભાઈ. કયું કરશું? હા, લેટેસ્ટ કર, છેલ્લે આવ્યો એ કાલનો. હે આયા આયા. તો ગાઈસ હવે નીકળી રહ્યા આપણે, થોડીક વાર અહીંયા આરામ કર્યો ને હવે નીકળી રહ્યા આપણે મંજલ જવા પાછા. તો ગાઈસ આવી ગયા આપણે અંગ્યાથી ઘરે ને હવે કપડાં ચેન્જ કરી દઈએ આપણે, પછી જશું મંદિરે સીધા આણામાં. તો ગાઈસ હવે જઈ રહ્યા આપણે સમાજવાડીમાં, મહેમાન આવશે હમણાં થોડી વારમાં. હા, ગજેન્દ્રભાઈ પહોંચી આવ્યા રાતના રસોડારું ભાઈ. આવો આવો. તો ગાઈસ જો ગાડી આવવાનું ચાલુ થઈ ગઈ બધાને આણાવાળા મહેમાનની, તો આપણે અહીંયા પાર્કિંગ કરાવી દઈશું, પછી જશું અહીંયા ઉપર પ્રોગ્રામ અહીંયા સમાજવાડીમાં. બારે મહેમાન આવી ગયા અહીંયા, આપણાવાળા તૈયાર હે. આ સાઈડ જેન્ટ્સની લાઈન કરી નાખીએ મળવાનું, આમે સાઈડ લેડીઝની. હા જો લાઈન ક્યાં સુધી લાંબી ભણ્યા છે, ટુમાંથી કરી અહીંયા સુધી. વાહ. હાલો પેલા હવે બધાને મળી લઈ પછી જશું અહીંયા ઉપર. જેન્ટ્સની લાઈન આખી પૂરી થઈ ગઈ, બધા જેન્ટ્સ મહેમાન ઉપર જાય રહ્યા. આપણે લેડીઝની લાઈન જો હજી છે છેલ્લે નથી પહોંચ્યા, મળી મળીને એક એટલી વાર લાગે રહી જો. હા હાલો હે આમ જો
પીવા દૂધ દૂધ
પી નાખો લપો નાખી દો.
બુઆ પીવું બુઆ
પી તા પી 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 પી
કે મારની મને મામા મારની એમ કે.
આમ જો.
આઈસ્ક્રીમ ટાઈમ ભાઈ, હવે ice cream time. Ice cream ice cream. ઓ બધા લાઈનમાં ઊભા ભણ્યા, પાછળ વાદળા કેવા જોરદાર દેખાય. તો અહીંયાથી લઈ જાય, અહીંયાથી લઈ જાય, આ અહીંયા પાસ કરે, આ અહીંયા પાસ કરે, આ અહીંયા પાસ કરે ને ઉમાજી અંદર બે ત્રણ જણા દેતા હોય દેતા આવે.
ગાઈસ, હવે એ રહ્યા આપણે વાડી બતાવો ભાઈ બધા મહેમાનને. કમ્પ્લીટ જ આવતો મહેમાન.
મહેમાન તો બતાવો, મહેમાન તો બતાવો.
આ મહેમાન શું? આ મહેમાન નથી, આ ઘરના છે દરરોજના. આયરા મહેમાન આયરા. ઉપાય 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 બતાવો. કેમેરામેન આવી ગયો.
હાલી હાલી આ આમ કરી હાલે.
ને આ ટચ થયું એટલે પૂરું.
હા, આ આ જો કરી ગયો.
મેળો લાગ્યો પડે પડે એને એમ બધા ભેગા થયા.